જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નગરપાલિકા ચૂંટણી ઉમેદવારી પત્ર ચકાસણી દરમિયાન એક નવો વિવાદ સામે આવ્યો, એક નવો મુદ્દો સામે આવ્યો તેની. જી હા, શું છે આ નવો વિવાદ, નવો મુદ્દો કે જેને લઈને વિવાદ સર્જાયો તેની વાત કરીશું. પરંતુ તે પહેલાં આપને જણાવી દઈએ કે જો તમે હજુ સુધી Teer Samacharને સબસ્ક્રાઇબ નથી કર્યું તો યુટ્યુબ ઉપર અમારી ચેનલ Teer Samacharને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન જરૂર દબાવો. તો આ વિવાદ સર્જાયો Aap નેતા રાધિકા રાઠવાએ આપેલા નિવેદનને લઈ. રાધિકા રાઠવાએ એક નિવેદન આપ્યું અને તેને લઈને આ નવો મુદ્દો છંછેડાયો. જો કે અંતે Aap નેતાએ માફી માંગી લેતા સમગ્ર વિવાદ ઉપર પૂર્ણ વિરામ પણ મુકાઈ ગયું હતું. વિવાદનું કારણ બન્યું હતું Aap નેતાએ પોતાના નિવેદનમાં વકીલ આલમ માટે જે શબ્દ પ્રયોગ કર્યો, જે ટિપ્પણી કરી અને તેને લઈ ત્યાં હાજર વકીલ આલમમાં રોષ ભભૂક્યો અને વકીલોએ Aap નેતા સામે મોરચો માંડવાની ચીમકી ઉચ્ચારી. જોકે Aap નેતા રાધિકા રાઠવાએ સ્પષ્ટતા કરવાની સાથે વકીલ આલમની લાગણી દુભાઈ હોય તો તેને લઈ જાહેરમાં મીડિયા સમક્ષ વકીલ સમાજની માફી માંગી લીધી હતી. આ મુદ્દે છોટાઉદેપુરના એક સિનિયર ધારાશાસ્ત્રી અરવિંદભાઈ રોહિતે પણ Teer Samachar સાથે ટેલિફોનિક વાત કરી વકીલ માટે Aap નેતાએ કરેલ ટિપ્પણી બાબતે પોતાનો વિરોધ હોવા અંગેની વાત કરી હતી. તો પાલિકા ચૂંટણી જંગની પ્રક્રિયા વચ્ચે સર્જાયેલ એક નવા વિવાદમાં Aap નેતાએ સૌપ્રથમ શું કહ્યું કે જેને લઈને આ સમગ્ર વિવાદ સર્જાયો, ત્યારબાદ વકીલ આલમ દ્વારા Teer Samachar થકી પોતાનો વિરોધ નોંધાવતા શું કહ્યું અને અંતે સમગ્ર મામલે વકીલ આલમની માફી માંગતા Aap નેતા રાધિકા રાઠવા અને એડવોકેટ રંજન તડવીએ શું કહ્યું, જોઈએ એક પછી એક તમામના નિવેદન.
પ્રોસેસ એ છે કે અમે એક સરસ અને આજે જે ડેમોક્રેસી છે, જે લોકોનું અ, અ, ઈચ્છાઓ છે, અમે એક સરસ અ, ચોખ્ખી રાજનીતિ રમવા માંગીએ છીએ. પણ આ જે ભાજપ સરકાર છે, એટલી લબડી સરકાર, એમની મન બુદ્ધિ કહેવાય. હવે આજે જે આ લોકોએ અ, ખોટો આક્ષેપો અને એમને મને નહીં લાગતું એમની ભણતર એટલા સ્ટેન્ડર્ડવાળા છે. એટલે આ જે ભાજપ સરકાર છે, જોઈ લો કે આ સારા લોકોને આગળ નથી આવવા માંગતી. અગર આ હમણાં સારા કામોમાં વાંધો કરે છે તો આગળ લોકોની સેવા શું કરવાની છે? તો આ નગરપાલિકામાં જે વીસ સીટો આ ભાજપ સરકાર ઉતારી છે ને, એને અમે પાડી દઈશું. અને આ અમે દાવો કરીએ છીએ, છોટાઉદેપુર નગરપાલિકા ભાજપની સીટને નાક ચના ચબાઈ દેશું અમે.
કેટલા ઉમેદવારો સામે વાંધો લીધો હતો અને શું વાંધો હતો?
અમારા તમામ ઉમેદવારો સામે વાંધો લીધેલો અમારા મેન્ડેટ પર. મેન્ડેટ એમને તો વાંચતા પણ નહીં આવડતું, અભણો ભરેલા છે એમની સરકારમાં. એમના વકીલો અભણ, એમની સરકાર અભણ, એમના ઉમેદવારો અભણ. અને આજે જે પરિણામ આવ્યું છે, એમનું વાંધો રદ કરવામાં આવ્યું, તો આ એક લોકશાહી અને એક લોકતંત્રની વિજય છે.
ખાસ કરીને હું આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાને કહેવા માંગુ છું કે જે એમણે એવું કીધું છે કે વકીલો અભણ છે, પણ એમની આમ આદમી પાર્ટીના ફોર્મો પણ મંજૂર કરવા માટે એક વકીલનો ખૂબ મોટો રોલ રહ્યો છે. જેથી તમામ વકીલો વકીલો વિશે બોલવું એ ખોટી વસ્તુ છે. એટલે હું એ એમના જે બોલેલા શબ્દો છે એ એમને પાછા ખેંચવા જોઈએ, એ હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું.
આજે એમના પણ આમ આદમી પાર્ટીના પણ લોયરો હતા, ભારતીય જનતા પાર્ટીના પણ વકીલો હતા અને આમ આદમી પાર્ટીના પણ હતા અને બહુજન સમાજ પાર્ટીના પણ લોયરો હતા. વકીલ સમાજ દરેક વ્યક્તિના હકો અને અધિકારોને ઉજાગર કરવાનું કામ કરે છે. આજે આમ આદમીના જે પ્રમુખ છે મેડમ, એમણે જે રીતે વકીલ સમાજ ઉપર ટિપ્પણી કરી છે એ જો એમના શબ્દો પરત નહીં ખેંચે તો આવનારા સમયની અંદર અમારે એમની સામે ધરણા પ્રદર્શન કરવાની ફરજિયાત જરૂર પડશે. એ પણ હું આ તબક્કે તમામની રૂબરૂ આજે કહું છું તમને, કારણ કે વકીલ એ દરેક સમાજને અને સમાજના પ્રશ્નોને લઈને આવતો હોય, એ એના ત્યાં આરોપી પણ આવે અને ફરિયાદી પણ આવે. આજે આજે એમનો પણ જો સોલ્યુશન થયું હોય તો એ પણ વકીલ દ્વારા જ થયું છે, તો એ વકીલ પણ અભણ છે. આ દરેક વકીલોના સમાજ ઉપર પ્રશ્ન છે. એટલે આ બાબતે અમે આ બાબત આમ આદમી પાર્ટીએ જે પણ આ ગંભીર રીતે સવાલો ઊભા કર્યા એની સામે અમારો સખત વાંધો અને વિરોધ નોંધાઈએ છે.
નગરપાલિકાની જે ચૂંટણી હતી અને આને જે પરિણામ આવ્યું છે એ આમ આદમી પાર્ટી તરફી આવ્યું છે. નિયમ કાયદાના હિસાબે આમ આદમી પાર્ટી જીતી છે. અમે લડત આપી છે. કાનૂન અને નિયમ જે હોય છે એનાથી અલગ જઈને જે વાંધો અરજી ભાજપના નેતાઓએ ઉઠાવેલી એ નામંજૂર કરવામાં આવી છે. અને મને એવું પણ સાંભળ્યું કે વકીલોને થોડું ખોટું લાગ્યું કે મેં વકીલ શબ્દ પણ મારું સ્પેસિફિકલી બીજેપી વકીલ પ્રેરિત જે વકીલો છે એમનું હતું. મને કોઈનાથી પર્સનલ નથી. હું લલિતભાઈને સારી રીતે ઓળખું, બધા વકીલો આપણા જ છે. તો અગર એમને મન દુઃખ થયું છે તો એમને પણ મેં લાગણીથી એમને માફી માગું છું.
અત્યારે જે રાષ્ટ્રીય પાર્ટી અને રાજ્ય પાર્ટીનો જે ગૂંચવારો હતો તે અત્યારે સોલ્વ થઈ ગયેલું છે અને અમારા છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના જે પ્રમુખ રાધિકાબેને જે વકીલો વિશે જે શબ્દો ઉચ્ચારેલા છે અને એ શબ્દો અત્યારે પાછા લઈ લીધેલા છે અને અત્યારે શાંતિથી અમારા જે ફોર્મ અત્યારે પાસ થયેલા છે. એડવોકેટ રંજનભાઈ તડવી.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.